Audio Jungle.
હાલ ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નીચું રહેતા મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. અમદાવાદના તાપમાનમાં માત્ર ત્રણ દિવસમાં જ સાત પોઈન્ટ છ ડિગ્રી પારો ગગડતા લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી થયું છે અને આજે એટલે કે રવિવારે રાજ્યના કુલ આઠ શહેરોમાં લઘુત્તમ તાપમાનને તેર ડિગ્રીથી નીચે આવતા ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. હવામાન ખાતા દ્વારા પ્રસિદ્ધ કરાયેલા વિગતો મુજબ આજે ગુરુવારે સૌથી ઓછું દસ ડિગ્રી તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. આ વિસ્તારોમાં શિયાળાની ઠંડીનો વધુ એક રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી ફરી એકવાર લોકોએ ગરમ વસ્ત્રોનો સહારો લેવો પડ્યો છે. અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન ગગડ્યું છે અને મહત્તમ તાપમાનનો પારો યથાવત રહેતા દિવસે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આમ દિવસે ગરમી અને રાત્રે તેમજ વહેલી સવારે ઠંડીનો ચમકારો રહેતા બેવડી ઋતુનો અહેસાસ થાય છે. આ પ્રકારની સિઝનમાં બીમારીનું પણ પ્રમાણ વધી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.